પ્રશ્ન, ચંદ્રયાન એક મિશન ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, બાવીસ ઓક્ટોબર બે હજાર આઠ. ચંદ્રયાન બે મિશન ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે એ, બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસ. ચંદ્રયાન ત્રણ ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે એ, ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસ. પ્રશ્ન, ચંદ્રયાન એક કયા રોકેટ વડે લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે D, P S L V X L C અગિયાર. ચંદ્રયાન બે કયા રોકેટ વડે લોન્ચ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે બી, જીએસએલવી માર્ક ત્રણ એમ એક. ચંદ્રયાન ત્રણ કયા રોકેટ વડે લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે ડી, એલ વી એમ ત્રણ એમ ચાર. પ્રશ્ન, ચંદ્રયાન એકને કયા સ્થળેથી લોન્ચ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે બી, શ્રીહરિકોટા. પ્રશ્ન, ચંદ્રયાન બેને કયા સ્થાનેથી લોન્ચ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે એ, સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર. ચંદ્રયાન ત્રણને કયા સ્થાનેથી લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે C, Satish Dhawan Space Centre, Sriharikota. આ ત્રણેયને એક જ જગ્યાએથી લોન્ચ કરવામાં આવ્યું હતું, સતીશ ધવન સ્પેસ સેન્ટર, શ્રીહરિકોટા. આ રીતના અલગ રીતે પ્રશ્ન પૂછો તો તમારે આ રીતના જવાબ આપવાનો રહેશે. પ્રશ્ન, ચંદ્રયાન એકના સમયમાં ઈસરોના અધ્યક્ષ કોણ હતું? જવાબ આવશે બી, જી માધવન નાયર. ચંદ્રયાન બેના સમયે ઈસરોના અધ્યક્ષ કોણ હતું? જવાબ આવશે ડી, કે શિવન. ચંદ્રયાન ત્રણ અથવા વર્તમાનના ઈસરોના અધ્યક્ષ કોણ હતું? તો જવાબ આવશે એ, એસ સોમનાથ. પ્રશ્ન, ચંદ્રયાન એક ચંદ્રના જે ભાગમાં ટકરાયું હતું તે ભાગને શું નામ આપવામાં આવ્યું હતું? આવશે ડી, જવાહર પોઈન્ટ. પ્રશ્ન, ચંદ્રયાન એક ચંદ્રમાની ભ્રમણ કક્ષામાં ક્યારે પ્રવેશ કર્યો હતો? જવાબ આવશે સી, આઠ નવેમ્બર બે હજાર આઠ. પ્રશ્ન, ભારતના કયા ચંદ્રયાન મિશને ચંદ્ર પર હાઇડ્રોલિક્સ અને પાણીની શોધ કરી? તો જવાબ આવશે એ, ચંદ્રયાન એક. પ્રશ્ન, ચંદ્રયાન એક કેટલા સમયના કાર્ય માટે લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે બી, બે વર્ષ. પ્રશ્ન, ચંદ્રયાન એકનો સંપર્ક ક્યારે છૂટી ગયો હતો? જવાબ આવશે બી, ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર નવ.
પ્રશ્ન, અમેરિકન સરકારની અંતરિક્ષ સંસ્થા નાસાએ ચંદ્રયાન એકને ક્યારે શોધી કાઢ્યું હતું? તો જવાબ આવશે સી, બે હજાર સત્તર. પ્રશ્ન, ચંદ્રયાન એક લોન્ચ કરવામાં આવ્યું ત્યારે દેશના પ્રધાનમંત્રી કોણ હતા? તો જવાબ આવશે એ, મનમોહન સિંહ. પ્રશ્ન, ચંદ્રયાન એકના લોન્ચ સમયે દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? તો જવાબ આવશે ડી, પ્રતિમા પાટીલ. પ્રશ્ન, ચંદ્રયાન મિશનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? એ, ચંદ્રની સપાટી પર પાણીની શોધ અને બરફની, બી, ખનિજ અને રાસાયણિક તત્વોની શોધ, સી, ચંદ્રમાની બંને બાજુ થ્રી ડાયમેન્શન ટોપોગ્રાફી તૈયાર કરવી, ડી, ઉપરના તમામ. જવાબ આવશે ડી, ઉપરના ત્રણે ત્રણ. પ્રશ્ન, ચંદ્રયાન એક મિશનનો કુલ ખર્ચ કેટલો હતો? તો જવાબ આવશે એ, ત્રણસો છ્યાસી કરોડ. ચંદ્રયાન બે મિશનનો કુલ કેટલો ખર્ચ હતો? જવાબ આવશે બી, નવસો ઇઠ્યોતેર કરોડ. ચંદ્રયાન ત્રણ મિશનનો કુલ ખર્ચ કેટલો હતો? જવાબ આવશે સાતસો પંદર કરોડ. પ્રશ્ન, ચંદ્રયાન બે લેન્ડરને ચંદ્રની સપાટી પર પહોંચવામાં કુલ કેટલો સમય લાગ્યો હતો? જવાબ આવશે અડતાલીસ દિવસ. પ્રશ્ન, ચંદ્રયાન બે મિશનના લેન્ડરને ચંદ્રની સપાટી પર પહોંચવામાં કેટલા કિમી બાકી હતા અને તેનો સંપર્ક પૃથ્વીથી છૂટી ગયો હતો? જવાબ આવશે એ, બે પોઈન્ટ એક કિમી. ચંદ્રયાન બેમાં નીચેનામાંથી શું હતું? A orbiter, B rover, C lander, D ઉપરના બધાય. તો જવાબ આવશે ઉપરના ત્રણે ત્રણ. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણમાં નીચેનામાંથી શું નથી? આવશે એ, ઓર્બિટર. પ્રશ્ન, ચંદ્રયાન ટુના લેન્ડરનું નામ શું હતું? તો જવાબ આવશે એ, વિક્રમ. ચંદ્રયાન ત્રણના લેન્ડરનું નામ પણ વિક્રમ જ હતું. ચંદ્રયાન ટુના રોવરનું નામ શું હતું? તો જવાબ આવશે પ્રજ્ઞાન. ચંદ્રયાન ત્રણના રોવરનું નામ પણ પ્રજ્ઞાન હતું. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણને ક્યાં લેન્ડિંગ કરવાનું છે? તો જવાબ આવશે બી, દક્ષિણ ધ્રુવ. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણ માટેના મુખ્ય રોકેટ એન્જિનનું નામ શું છે? આવશે B, C E twenty cryogenic engine. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણ મિશનને કોને લોન્ચ કર્યું છે? જવાબ આવશે બી, ઈસરોએ. ઈસરો દ્વારા નિર્ધારિત ચંદ્રયાન ત્રણ મિશનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? એ, ચંદ્રની સપાટી પર સુરક્ષિત અને નરમ ઉતરાણ કરવું, બી, ચંદ્ર પર રોવરની ચાલવાની ક્ષમતાઓ દર્શાવવી, સી, વૈજ્ઞાનિક અવલોકન કરવું. જવાબ આવશે ડી, ઉપરના ત્રણેય.
મિશન ચંદ્રયાન ત્રણ ચંદ્ર પર ભારતનું કયું મિશન થશે? જવાબ આવશે સી, ત્રીજું. ચંદ્રયાન ત્રણની થીમ શું છે? જવાબ આવશે A, Science of the Moon. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણની ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક લેન્ડિંગ પછી ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર કેટલામો દેશ બન્યો છે? જવાબ આવશે એ, પ્રથમ. પ્રશ્ન, ભારતમાં પહેલું રોકેટ ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? જવાબ આવશે સી, એકવીસ નવેમ્બર ઓગણીસો ત્રેસઠ. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણ મિશનના લોન્ચ સમયે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કયા દેશની યાત્રાએ ગયા હતા? જવાબ આવશે ડી, ફ્રાન્સ. પ્રશ્ન, ચંદ્રયાન ત્રણ મિશનનું નેતૃત્વ કોને કર્યું હતું? જવાબ આવશે રીતુ કરિધલ. રીતુ કરિધલને રોકેટ વુમન ઓફ ઇન્ડિયા તરીકે જાણવામાં આવે છે. પ્રશ્ન, મૂન મેન ઓફ ઇન્ડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ આવશે માઇલસ્વામી અન્નાદુરાઈ. ઇસરોનું પૂરું નામ Indian Space Research Organisation. Bharat અંતરિક્ષ અનુસંધાન સંગઠન. ઇસરોની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી. તેનું મુખ્યાલય બેંગલુરુમાં આવેલું છે. તેના અધ્યક્ષ એસ સોમનાથ અને પહેલાંના અધ્યક્ષ વિક્રમ સારાભાઈ છે.